શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 26 ફેબ્રુઆરી 2025 મહાવદ ચતુર્દશી એટલે મહાશિવરાત્રિ. આ મહાશિવરાત્રિના મહાત્મય વિશે, નિશિતકાલ પૂજા મુહૂર્ત વિશે, જે ઘણું શુભ ને મંગલકારી આ સમય દરમિયાન પૂજા કરવી, મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તજનો ખાસ આજે આ શિવરાત્રિ અર્થાત રાત્રિની પૂજાનું જે મહત્ત્વ છે તે મુહૂર્ત વિશે, ચાર પ્રહરની પૂજાના મુહૂર્ત વિશે તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ભારતીય ત્યોહારોમાં મહાશિવરાત્રિનું ઘણું મહાત્મય છે, જે મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિએ ઉજવાય છે, જે મહાપર્વ તરીકે મહાશિવરાત્રિ કહેવાય છે. એવું મનાય છે કે સૃષ્ટિનો પ્રારંભ આ તિથિથી થયો હતો અને કથા અનુસાર તો એવું પણ કહેવાય છે કે આજે ભગવાન મહાદેવ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા, વિશાલકાય રૂપમાં, જેનું આદિ ન હતું કે ન હતું અંત. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા ખાસ થાય છે. કહેવાય છે કે આ દરમિયાન ભગવાન મહાદેવ ભક્તોને સુખ આપવા માટે કૈલાસ પર્વત ઉપર નૃત્ય પણ કરે છે. આમ તો દર માસમાં વદ પક્ષની ચૌદસની તિથિ આવે ત્યારે શિવરાત્રિ મનાવાય છે, પરંતુ આખા વર્ષમાં જે મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિ છે તે મહાશિવરાત્રિ કહેવાય છે. કારણ કે શાસ્ત્રોમાં એ પણ કથા છે કે જ્યારે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું, તેમાંથી 14 રત્ન નીકળ્યા. તે 14 રત્નોમાં હલાહલ નામક એક વિષ પણ ઉત્પન્ન થયું, જે બ્રહ્માંડને નષ્ટ કરવા માટેની ક્ષમતા ધરાવતું હતું. ત્યારે દેવોના દેવ ભગવાન મહાદેવ તે વિષને નષ્ટ કરવા માટે આગળ આવ્યા. ભગવાન શિવે હલાહલ નામક વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું. જે હલાહલ વિષ હતું તે એટલું શક્તિશાળી હતું કે ભગવાન શિવ અત્યધિક દર્દથી પીડાવા લાગ્યા. ત્યારે તેના ગળામાં નીલો રંગ થઈ ગયો, માટે ભગવાન મહાદેવનું એક નામ નીલકંઠ પડ્યું. જ્યારે ભગવાન મહાદેવની આ સ્થિતિ જોઈને ચિકિત્સા માટે દેવતાઓએ, ઋષિમુનિઓએ આ આખી રાત્રિ ભગવાન મહાદેવને જલાભિષેક કર્યો. આ મહાશિવરાત્રિની રાત્રિએ દેવતાઓ, ઋષિગણ તથા સર્વે જીવો ભગવાન મહાદેવની શુભકામના અર્થે જાગીને મહાદેવને આનંદિત કરતા રહ્યા અને મહાદેવને નૃત્ય, સંગીત આદિથી તેમના મનને પ્રસન્ન કરતા રહ્યા. જ્યારે સવાર થઈ ત્યારે ભક્તિપૂર્વક પ્રસન્ન થઈને ભગવાન મહાદેવે બધાને આશીર્વાદ આપ્યા. શિવરાત્રિની રાત્રિની આ ઘટનાનો જ આ ઉત્સવ છે. ભગવાન મહાદેવે આખી સૃષ્ટિને બચાવી હતી, માટે આજે ભક્તો ઉપવાસ કરે છે, ભગવાન મહાદેવની પૂજા આરાધના કરે છે, વિવિધ રીતે ભગવાન મહાદેવને પ્રસન્ન કરે છે. માટે આપણે આ રાત્રિના ઉત્સવને શિવરાત્રિ કહીએ છીએ. મહાશિવરાત્રિના દિવસે ભક્તજન વ્રત, જપ, તપ રાખે છે, ભગવાન મહાદેવના શિવલિંગના રૂપમાં દર્શન કરે છે. આ પવિત્ર દિવસે આખા દેશના શિવાલયોમાં ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા ખાસ થાય છે અને જે 12 જ્યોતિર્લિંગ છે ત્યાં તો ભક્તોની ભીડ ઉમટશે. આજે મહાદેવના શિવલિંગ ઉપર બિલ્વપત્ર, ગંગાજલ અથવા સાદું જલ, ધતુરો, કાચું દૂધ, દહીં, શર્કરા, મધ, શેરડીનો રસ, જવ, તલ અને વિવિધ ફળથી ભગવાન મહાદેવની પૂજા થાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મહાશિવરાત્રિનું વ્રત રાખવાથી સાધકને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જગતમાં રહીને મનુષ્ય પોતાનું કલ્યાણ કરે છે આ વ્રત દ્વારા. મહાશિવરાત્રિ આ વ્રત રાખવાથી સાધકના બધા પ્રકારના દુઃખ, કષ્ટ, પીડાનો અંત આવે છે અને મનોકામના પણ પૂર્ણ થાય છે. શિવજીની સાધનાથી ધન, ધાન્ય, સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિમાં કમી રહેતી નથી. ભક્તિ અને ભાવથી પોતાનું કલ્યાણ તો કરવું જ જોઈએ, સાથે જગતનું કલ્યાણ કરવું જોઈએ એવો સંદેશ ભગવાન આશુતોષ આપણને આપે છે. જે ભગવાને જગતનું કલ્યાણ કર્યું તેથી ભગવાન મહાદેવ દેવોના પણ દેવ મહાદેવ કહેવાણા. મનસા વાચા કર્મણાથી શિવજીની આરાધના કરવી જોઈએ. ભોલેનાથ કે જે નીલકંઠ છે, જે વિશ્વનાથ છે, તેમની આરાધના કરવાથી જીવનમાં 4 પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હિન્દુ શાસ્ત્રમાં પ્રદોષકાળમાં, એટલે કે જે સૂર્યાસ્ત સમયની આસપાસનો સમય છે, જેને આપણે પ્રદોષકાલ કહીએ છીએ, તે સમયમાં ભગવાન મહાદેવ કે જે પ્રસન્ન મુદ્રામાં નૃત્ય કરે છે, તે સમયે સર્વજનપ્રિય ભગવાન શિવ અને પાર્વતીનો વિવાહ પણ થયો હતો. માટે પ્રદોષકાળમાં પણ ભક્તો મહાદેવની પૂજા ઉપાસના કરી શકે છે. પ્રદોષકાળમાં ભગવાન શિવજીની પૂજા અથવા તો શિવરાત્રિમાં ઓઘડદાની ભગવાન શિવજીનું જાગરણ કરવાથી વિશેષ કલ્યાણ પ્રાપ્ત થાય છે. શિવરાત્રિની આખી રાત્રિએ ભક્તજનો જાગે છે, ભગવાન મહાદેવની પૂજા આરાધના કરે છે. આપણા સનાતન ધર્મમાં જ્યાં 12 જ્યોતિર્લિંગનું વર્ણન કરવામાં આવ્યું છે, ત્યારે પણ પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવના તે 12 જ્યોતિર્લિંગની આરાધના પૂજા કરાય છે. નામ સ્મરણ પણ કરાય છે. નામ સ્મરણ કરવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે. ધાર્મિક કથા અનુસાર આ મહામાસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે શિવલિંગના રૂપમાં ભગવાન મહાદેવ પ્રગટ થયા હતા. ભગવાન શિવ જ્યોતિર્લિંગ સ્વરૂપ પ્રગટ્યા એ દિવસ એટલે મહાશિવરાત્રિ. માન્યતા છે કે શિવજીના નિરાકાર સ્વરૂપમાં પ્રતીક લિંગ સ્વરૂપ શિવરાત્રિના દિવસે મહાનિશામાં પ્રગટ થયા. સૌથી પહેલાં પરમપિતા બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ દ્વારા પૂજિત થયા હતા. પૌરાણિક કથામાં એવું પણ કહેવાનું છે કે મહાશિવરાત્રિ તે શિવ અને પાર્વતીના મિલનની રાત્રિ છે. મહામાસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે શિવજીએ વૈરાગ્ય છોડીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો હતો અને માતા પાર્વતી સાથે વિવાહ કરીને ભગવાન મહાદેવે સંસાર માંડ્યો હતો. આ જ કારણે આજની રાત્રિએ શિવ અને ગૌરીનો વિવાહ ઉત્સવના રૂપમાં પણ મહાશિવરાત્રિ મનાવાય છે એવું અમુક જગ્યાએ એવું પણ કહેવાય છે. આ દિવસે મંદિરોમાં શિવ વિવાહનું આયોજન પણ કરાય છે. આજે રાત્રિએ મંદિરોમાં ભજન ધૂન આખી રાત ચાલે છે. માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે માતા પાર્વતી અને શિવજીનું વિધિવત પૂજન, જલાભિષેક કરવાથી જીવનમાં કષ્ટથી છુટકારો તો મળે છે, પરંતુ જો પતિ પત્ની પણ મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે, ખાસ કરીને નિશિતકાલમાં, તો પણ વૈવાહિક જીવનમાં ખુશહાલી રહે છે. કારણ કે સંસારના માતા પિતા તે ભગવાન મહાદેવ છે. જ્યારે દેવી પાર્વતી આપણા કુળદેવીના રૂપમાં પૂજાય છે. ઘરમાં સુખાકારી માટે પણ આજે દેવી પાર્વતી સહિત મહાદેવની પૂજા કરાય છે, જેથી જીવનમાં સુખ શાંતિ બની રહે.
કૈલાસ પર્વત ઉપર બિરાજમાન ભગવાન મહાદેવ આપણા સૌના પિતા છે. ત્યારે શિવજીને પ્રિય એવી આ શુભરાત્રિ છે, પ્રગટ ઉત્સવ છે. માટે આજે મહાદેવની ખાસ પૂજા આરાધના કરીએ, મંત્ર જાપ કરીએ, મન હૃદયથી પ્રભુને પ્રસન્ન કરીએ અને ખાસ કરીને જે ભક્તો વ્રત રાખે છે તે નિયમનું પાલન પણ કરે. નિયમમાં ખાસ કરીને કોઈની નિંદા કુથલી ના કરવી અને સાત્વિકતા જાળવીને રાખવી. આજના દિવસે અન્નનો ત્યાગ થાય છે, ઉપવાસ થાય છે, પતિ પત્ની બ્રહ્મચર્યનું પાલન કરે અને બહાર ગામ જવાનું થાય તો પણ આપણે મહાશિવરાત્રિનું વ્રત કરી શકીએ છીએ. અને આપણે કદાચ મંદિરે શિવજીના દર્શન કરવા જઈ ન શકીએ કોઈ પણ કારણસર, તો પણ આપણે ઘેરે પણ નાનકડું શિવલિંગ હોય અંગૂઠા જેવડું, તેની પણ પૂજા કરી શકીએ છીએ. મહાદેવ તો કણે કણમાં રજે રજમાં સમાયેલા છે. ભગવાન મહાદેવ ભૂતનાથ છે, ભગવાન મહાદેવ પશુપતિનાથ છે. માટે આજે ભગવાન મહાદેવની પૂજા કોઈ પણ રીતે કરી શકાય છે. પશુઓની સેવા પણ થાય છે અને ભૂતનાથ ભગવાન મહાદેવની પૂજા આરાધના પણ થાય છે. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત થાય છે. આજના દિવસે ભગવાન મહાદેવના પ્રિય એવા બિલ્વપત્રની પૂજા પણ થાય છે. બિલ્વપત્રના વૃક્ષ નીચે જઈને દીપદાન થાય છે, ભગવાન મહાદેવને પ્રાર્થના થાય છે. આમ કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આજે મહાદેવની પૂજા આરાધના કરવાથી, મંત્ર જાપ કરવાથી, શિવ સહસ્ત્ર નામ કરવાથી અથવા શિવજીની સ્તુતિ કરવાથી, સાંભળવાથી, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી જીવનમાં આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં કોઈ નકારાત્મક પ્રભાવ હોય તો તે પણ દૂર થાય છે. ભગવાન મહાદેવ કે જે કાલોના કાલ છે, મહાકાલ છે, તેમની પૂજા આરાધના કરવાથી કહેવાય છે કે અકાલ મૃત્યુનો ભય પણ રહેતો નથી. મહાદેવ એવા દેવ છે કે જેના દેવતાઓ જ નહીં, ઋષિ મુનિઓ, મનુષ્ય, ગંધર્વો તથા દરેક જીવ પણ મહાદેવની પૂજા આરાધનામાં હંમેશા તત્પર રહે છે. કારણ કે દેવોના દેવ છે, મહાદેવ છે, તે તુરંત પ્રાર્થના સાંભળે છે, ભોળાનાથ છે. ભગવાન મહાદેવ માત્ર એક લોટો જલ અને એક બિલ્વ પત્રથી પ્રસન્ન થઈ જાય છે. તેવા દેવને આપણે નમન કરીએ, પ્રણામ કરીએ. મહાશિવરાત્રિની સર્વે ભક્તજનોને શુભકામના, મંગલકામના. આખા વર્ષ દરમિયાન મહામાસના બદ પક્ષની ચૌદસની તિથિ તે મહા ઉત્સવનો દિવસ છે. ભગવાન મહાદેવને પ્રિય આ રાત્રિ છે, એટલા માટે જ શિવરાત્રિ કહેવાય છે. માટે રાત્રિના પૂજનનું ઘણું મહાત્મ્ય છે.
આપણા આખા વર્ષ દરમિયાન જે 4 રાત્રિ આવે છે, જે ઘણી સિદ્ધ રાત્રિ કહેવાય છે, જેમાં મંત્ર જાપ કરવાથી કે ભગવાનની પૂજા આરાધના કરવાથી, પરમાત્માનું સ્મરણ કરવાથી તે સિદ્ધ થઈ જાય છે. તેમાં છે દિવાળીની રાત્રિ, હોળીની રાત્રિ, મહાશિવરાત્રિ અને જન્માષ્ટમી. આ 4 રાત્રિ છે જેમાં ઈશ્વરની આરાધના માટે ઉત્તમ મનાય છે. હવે આપણે જાણી લઈએ મહાશિવરાત્રિનું શુભ મુહૂર્ત શું છે, મહાશિવરાત્રિનો નિશિતકાલ પૂજાનું મુહૂર્ત તથા 4 પ્રહરની પૂજાનું મુહૂર્ત શું છે, તથા મહાશિવરાત્રિનું જે ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, તેના પારણા ક્યારે કરવા. મહામાસના વદ પક્ષની ચતુર્દશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 26 ફેબ્રુઆરી 2025 સવારે લગભગ 11 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 27 ફેબ્રુઆરી 2025 સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ. મહાશિવરાત્રિ તે રાત્રિનો ઉત્સવ છે, એટલા માટે તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ 26 ફેબ્રુઆરી 2025 બુધવારના દિવસે મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવવાનો રહેશે. આજે જ ભગવાન મહાદેવની મહાપૂજા થશે. મહાશિવરાત્રિ પર 4 પ્રહરની પૂજાનું આયોજન થાય છે. સાંજે 6:43 લઈને રાતના 9:47 સુધી. દ્વિતીય પ્રહર રાત્રિના 9:47થી લઈને 12:51 સુધી રહેશે. રાત્રિનો તૃતીય પ્રહર 12:51થી લઈને 3:55 સુધી રહેશે અને મહાશિવરાત્રિનો ચતુર્થ પ્રહરની પૂજા રાત્રિના લગભગ 3:55થી લઈને 6:59 સુધી રહેશે. આજે મહાનિશિતા કાલની પૂજાનું મુહૂર્ત પણ જાણી લઈએ, જે ભક્તો ખાસ એક મુહૂર્તમાં જ પૂજા કરતા હોય છે તેના માટે છે રાત્રિના 12:27થી લઈને રાત્રિના 1:16 સુધીમાં. આ સમય એવો છે કે જેને મહાનિશિતા કાલ કહેવાય છે, જે વર્ષમાં ક્યારેક જ એવો સમય આવે છે જે મધ્યરાત્રિનો કહેવાય છે. તે આ સમય છે જે ભક્તો આખી રાત્રિ પૂજા નથી કરવા માંગતા તેઓ આ મહાનિશિતા કાલ છે જે મધ્યરાત્રિની પૂજા કહેવાય છે તે સમય દરમિયાન પણ પૂજા કરી શકે છે ભગવાન મહાદેવની. મહાશિવરાત્રિના પારણા તારીખ 27 ફેબ્રુઆરી 2025 સવારે 7 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આમ આખી રાત મહાદેવની પૂજા અર્ચના થશે. મહાશિવરાત્રિના આખા દિવસ દરમિયાન શિવ મંદિરોમાં પૂજા અર્ચનાનું આયોજન થતું જ રહેશે. આજે મહાદેવના જે મંદિરો છે તે આખી રાત ધામે ધૂમેથી ભક્તો દર્શન કરી શકશે, પ્રભુની સેવા પૂજા કરી શકશે. આપણે ઘેરે પણ કરી શકીએ છીએ અને મંદિરો પણ ખુલ્લા જ રહેશે. રાત્રિ જાગરણ થશે.
શિવજીના મંત્ર જાપ કરતા કરતા જાગરણ કરીને શિવ મહાપુરાણનું પઠન પણ કરશે. એવું પણ મનાય છે કે આજે જે ભક્તો વ્રત રાખે છે તેના જીવનના સમસ્ત કષ્ટ ભગવાન મહાદેવ હરી લે છે. આજે હરિદ્વાર છે, વારાણસી છે, ઉજ્જૈન છે, પ્રસિદ્ધ તીર્થસ્થાન છે, સોમનાથ છે, જે 12 જ્યોતિર્લિંગ છે, ત્યાં પણ લાખોની સંખ્યામાં ભક્તો ઉમટશે પ્રભુના દર્શન કરવા, ગંગા સ્નાન કરશે, શિવજીના દર્શન કરશે, કેવલ આધ્યાત્મિક ચેતનાનો સંચાર કરવા માટે. બાકી સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ પણ આપણને આ મહાશિવરાત્રિ આપે છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને નિયમ ગ્રહણ કરે. જો વ્રત કરવા માંગતા હોય તો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ઘરના મંદિરની સફાઈ કરે, ઘરની સફાઈ કરે, ઘરના આંગણામાં રંગોળી કરે, ઘરને સજાવે. ભગવાન મહાદેવનું જો નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ હોય આપણા ઘરના મંદિરમાં તો તેની પૂજા થઈ શકે છે. ન હોય અને આપણે ઘરના મંદિરમાં સ્થાપિત કરવું હોય તો આજનો દિવસ શુભ છે. આજે શિવલિંગ નાનકડું અંગૂઠા જેવડું જ લેવું, એથી મોટું પણ નહીં અને એથી નાનું પણ નહીં. આ શુભ છે ઘર માટે. ઘરના માટે શિવલિંગ ધાતુનું હોઈ શકે, ચાંદી છે, સોનું છે, પિત્તળ છે, જે આપણને લાગે, પથ્થરનું પણ લઈ શકાય છે. અને નર્મદેશ્વર શિવલિંગ પણ ઉત્તમમાં ઉત્તમ છે. તેમની પૂજા કરી શકાય છે, સ્થાપિત કરી શકાય છે. પછી નિત્ય જલ અર્પિત કરવું. શિવજી એવા દેવ છે જે ભોળાનાથ કહેવાય છે. આપણે તેમની પૂજા કરીએ કે ન કરીએ, જલ ચડાવીએ કે ન ચડાવીએ, તેઓ ક્યારેય ભક્તો ઉપર અપ્રસન્ન રહેતા નથી, હંમેશા પ્રસન્ન જ રહે છે, કારણ કે તે તો દેવોના દેવ મહાદેવ છે. શિવ અને પાર્વતીજીની આજે પૂજાનું વિધાન છે. મા પાર્વતી જો કે આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન જ હોય છે. માની પૂજા ભાવથી પ્રેમથી કરવી. શિવ પાર્વતીની મૂર્તિ કે ફોટો હોય તેને પણ સ્થાપિત કરી શકાય છે. સુહાગીન મહિલાઓ આજના દિવસે દેવી પાર્વતીને સોળ શૃંગારની સામગ્રી ભેટ આપી શકે છે. મહાશિવરાત્રિના અવસર પર ભોળાનાથને બિલ્વપત્ર, ભાંગ, ધતુરો ચઢાવી શકાય છે. સાથે જ સપરિવાર મહાદેવની પૂજા કરવી, શિવ પરિવારની પણ પૂજા કરવી, જેમાં ભગવાન મહાદેવ, દેવી પાર્વતી, શ્રી ગણેશજી, કાર્તિકેય સ્વામી છે, તેમની પૂજા કરવી અને સાથે સાથે તેમના ગણો છે, નંદીશ્વર છે, સર્પદેવતા છે, તેમને પણ પૂજન કરીને ભાવથી પ્રેમથી નમન કરવા. આજે ભગવાન મહાદેવના શિવલિંગ પાસે વસ્ત્ર પણ અર્પિત કરી શકાય છે, ધોતી ઉપરાંત.
ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે મંત્ર જાપ કરી શકાય છે. મહામૃત્યુંજય મંત્ર છે, ભગવાન મહાદેવનો કોઈ પણ મહામંત્ર છે, શિવ પુરાણમાંથી જે મંત્ર છે તે પણ જપી શકાય છે. આજના દિવસે પશુ પક્ષીની સેવા કરવી, નંદીશ્વરની સેવા ખાસ કરવી. નંદીશ્વર કે જે ભગવાન મહાદેવના ગણ છે તે છે, તો ગાય માતાની પૂજા આપણે કરીએ છીએ, માટે નંદીશ્વરને પણ પ્રધાનતા આપવી. આજના દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. જો આપણે મંદિરે સેવા પૂજા કરવા જતા હોય તો આપણે જે જલ ચડાવીએ છીએ, અક્ષત, બિલ્વપત્ર આદિથી જે આપણે મહાદેવની કે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરીએ છીએ ત્યારે તેની જે સફાઈ છે તે ત્યાંના બ્રાહ્મણ કરતા હોય છે, માટે બ્રાહ્મણને પણ દક્ષિણા આપવી. જે આપણે ચડાવીને ચાલ્યા જાય છે પછી તેની મહાદેવની કે કોઈ માતાજી સ્થાપિત છે તેમની પૂજા સેવા કરી સફાઈ કરવાનું કાર્ય તો તે બ્રાહ્મણ દેવતા કરે છે, માટે તેમને કોઈક દક્ષિણા અવશ્ય આપવી. ત્યારબાદ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આજે મહા ઉત્સવ છે, માટે ધામે ધૂમેથી આપણે ઘેરે પણ આ ઉત્સવ મનાવી શકીએ છીએ. આજે વ્રત પણ થાય છે. વ્રતનો સંકલ્પ સવારે જ કરી લેવો કે વ્રતમાં આજે અન્ન ગ્રહણ થતું નથી, એટલે કે ઉપવાસ થાય છે. એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, પરંતુ ખાસ ઉપવાસ જ થાય છે. આજે મહાદેવની પૂજા કરીને ભક્તો નિરાહાર રહે છે. આખી રાત્રિ પણ, એટલે કે દિવસ અને રાત્રિ ઉપવાસ થાય છે, જેમાં ચા, દૂધ, કોફી, કંદમૂળ આદિ લઈ શકીએ છીએ. અને પછી બીજા દિવસે જ્યારે ચાર પ્રહરની પૂજા પૂર્ણ થઈ જાય, સૂર્યોદય થઈ જાય, પછી સ્નાન આદિથી પરવારીને મહાદેવની ફરી પૂજા અર્ચના કરીને મહાદેવની ક્ષમા પ્રાર્થના કરીને ત્યારબાદ વ્રત ખોલાય છે, પારણા કરાય છે. પારણા કરતી વખતે પણ મહાદેવને ક્ષમા પ્રાર્થના કરીને દક્ષિણા મૂકવી, જે દક્ષિણાને આપણે દાન પણ કરી શકીએ છીએ, જે યોગ્ય સ્થાન લાગે, મંદિર છે કે પછી જરૂરિયાતમંદ છે, ગૌ માતાને લીલું ઘાસ આપી દઈએ અને ત્યારબાદ આપણે ભોજન ગ્રહણ કરી શકીએ છીએ. આજના દિવસે મહાદેવને પ્રિય એવા બિલ્વ વૃક્ષનું પૂજન કરવાથી દેવી લક્ષ્મીજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. મહાદેવ એવા છે કે જે ત્રિદેવોમાં પ્રથમ લિંગ સ્વરૂપે ઉત્પન્ન થયા, જેમનો આદિ કે અંત સ્વયં બ્રહ્માજી કે ભગવાન નારાયણ પણ ગોતી ન શક્યા, તેમને પણ ન મળ્યું. એ મહાશિવલિંગ છે, તે છે મહાદેવ. માટે મહાદેવની જે ભક્તો પૂજા ઉપાસના કરે છે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મહાદેવ કે જે લિંગ સ્વરૂપે છે, જે કોઈ મૂર્તિ નથી, માટે લિંગની પૂજા કરવી ઉત્તમ ફળ આપનાર છે. તે શિવલિંગમાં જ શિવ પરિવારનો સમાવેશ થઈ જાય છે. દેવી સતી અર્ધનારેશ્વરના રૂપમાં મહાદેવ સાથે બિરાજમાન રહે છે. મહાદેવ એકલા શક્તિ વગરના થઈ જાય છે. મહાદેવની એકલાની પૂજા ક્યારેય થતી નથી. હંમેશા દેવોની પૂજા તેમની શક્તિ સહિત જ થાય છે. ચાહે મહાદેવની આપણે પૂજા કરીએ કે ભગવાન નારાયણની પૂજા કરીએ, શિવલિંગની પૂજા કરીએ ત્યારે શિવ પાર્વતીની પૂજા આપમેળે જ થઈ જાય છે, શિવ પરિવારની પૂજા થઈ જાય છે. જો આપણે ઘરના મંદિરમાં શિવલિંગ રાખીએ તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું, શિવલિંગનું જે જલાધારીનું મુખ છે તે ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે દક્ષિણ દિશા તરફ આખા દેશમાં આપણે એક જ શિવલિંગ છે, તે છે મહાકાલેશ્વર. માટે શિવલિંગનું જલાધારીનું મુખ ઉત્તર દિશા તરફ રાખવું અને ઉત્તર દિશા તરફ મુખ કરીને જો પૂજા થાય મહાદેવની તો પણ ઉત્તમ છે. બાકી કોઈ પણ દિશામાંથી મહાદેવની પૂજા કરી શકાય છે. આ મહાદેવ તો ચરાચર જગતના સ્વામી છે અને મહાદેવી દેવી પાર્વતી સ્વામીની છે. ઘણા પદાર્થ દ્વારા ભગવાન મહાદેવની પૂજા થઈ શકે છે અને તેમનું ફળ પણ અલગ અલગ કહેવાનું છે. પરંતુ આપણે મહાદેવની પૂજા જે પ્રેમથી ભાવથી કરી શકીએ એ રીતે કરવી, કોઈની દેખાદેખી ના કરવી. ધતુરાથી પૂજા કરવાથી મનની શાંતિ મળે છે. ચંદન ભગવાન મહાદેવને ઘણું પ્રિય છે. ચંદનનું તિલક ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. મધથી પૂજા કરવાથી મહાદેવની કૃપાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. અને ગંગાજલ કે જે મહાદેવને અત્યંત પ્રિય છે, ગંગાધર કહેવાય છે. ગંગાજલ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવાથી મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આમ મહાદેવના શિવલિંગની આપણે પૂજા આપણા ભાવથી પ્રેમથી કરવી, પ્રભુ પ્રસન્ન અવશ્ય થાય છે, કારણ કે છે દેવોના દેવ મહાદેવ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન મહાદેવની આરતી અવશ્ય થાય છે અને આરતી પૂર્ણ થાય એટલે આ મંત્રનો જપ અવશ્ય કરવો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. શિવરાત્રિની સૌ ભક્તોને વધાઈ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.